એક વખતની વાત છે, એક ગાઢ જંગલમાં ટીલી નામની બકરી રહેતી હતી. ટીલીને બે બચ્ચા હતા. એકનું નામ હતું ચંગુ અને બીજાનું નામ હતું મંગુ. આમ તો ટીલી એના નાનકડા પરિવાર સાથે ખૂબ ખુશ હતી, પણ ટીલી પાસે રહેવા માટે ઘર નહોતું. ટીલીને તેના ચંગુ અને મંગુની ચિંતા હતી, કેમ કે તે બંને બચ્ચા હજી નાના હતા, એટલે એમની સુરક્ષા માટે ઘર હોવું ખૂબ જ જરૂરી હતું. પણ વાત એ હતી કે ઘર બનાવવા માટે બધો સામાન જોઈએ અને એ આપણી બકરી એટલે કે ટીલીબેન પાસે નહોતો. એટલે ટીલી સામાન મેળવવા માટે યુક્તિ બનાવે છે. જંગલની વચ્ચે એક રસ્તો હતો, જ્યાંથી અવારનવાર માલ સામાનના ગાડાઓ નીકળતા હતા. એક દિવસ બકરી એટલે કે આપણી ટીલીબેન એ રસ્તા પર બેસી જાય છે. થોડી વારમાં ત્યાંથી એક સિમેન્ટ અને કાંકરી ભરેલું એક ગાડું પસાર થાય છે. બકરીને રસ્તામાં બેસેલી જોઈને ગાડાવાળો બોલે છે, એ બકરી, રસ્તા પરથી ખસી જા, મારે નીકળવું છે. બકરી આ સાંભળીને બોલે છે, બકરી બકરી કોને કે છે? બકરી હશે તારી માં, મારું નામ તો ટીલી છે. ગાડાવાળો બોલે છે, એ ભૂલ થઈ ગઈ ટીલીબેન, જો તમે રસ્તા પરથી ખસી જશો તો હું તમને થોડો સિમેન્ટ અને કાંકરી આપીશ. ટીલી બોલે છે, ના ના, પહેલાં તમે સિમેન્ટ અને કાંકરીના બાચકા આ ઝાડ નીચે મૂકો તો જ હું અહીંયાથી ઊભી થઈશ. ગાડાવાળો ભાઈ સિમેન્ટ અને કાંકરીના બાચકા ઝાડ નીચે રાખે છે અને તરત જ ટીલી એટલે કે આપણા બકરી બેન ત્યાંથી ખસી જાય છે. બીજા દિવસે પણ ટીલી રસ્તા પર બેસી જાય છે. થોડી વાર થાય છે ત્યાં તો ત્યાંથી એક ઈંટો ભરેલું ગાડું પસાર થાય છે. ટીલીને રસ્તા પર બેસેલી જોઈને ગાડાવાળો ભાઈ બોલે છે, એ બકરી, રસ્તા પરથી ખસી જા, મારે નીકળવું છે. આ સાંભળીને ટીલી બોલે છે, બકરી બકરી કોને કે છે? બકરી હશે તારી માં, મારું નામ તો ટીલી છે. ગાડાવાળો બોલે છે, એ ભૂલ થઈ ગઈ ટીલીબેન, જો તમે રસ્તા પરથી ખસી જશો તો હું તમને થોડી ઈંટો આપીશ.
આ સાંભળીને ટીલીબેન બોલે છે, ના ના, પહેલાં તમે આ ઝાડ નીચે થોડી ઈંટો રાખો, એ પછી જ હું ઊભી થઈશ. ગાડાવાળો ભાઈ ઉતરે છે અને થોડી ઈંટો એ ઝાડ નીચે રાખે છે અને આપણા ટીલીબેન તરત જ ત્યાંથી ખસી જાય છે. બીજા દિવસે પણ ટીલી રસ્તા પર બેસી જાય છે. થોડી વારમાં ત્યાંથી નળિયા ભરેલું એક ગાડું પસાર થાય છે. ટીલીને રસ્તામાં બેસેલી જોઈને ગાડાવાળો બોલે છે, એ બકરી, રસ્તા પરથી ખસી જા, મારે નીકળવું છે. ટીલી આ સાંભળીને બોલે છે, બકરી બકરી કોને કહે છે? બકરી હશે તારી માં, મારું નામ તો ટીલી છે. ગાડાવાળો બોલે છે, એ ભૂલ થઈ ગઈ ટીલીબેન, જો તમે રસ્તા પરથી ખસી જાશો તો હું તમને થોડા નળિયા આપીશ. આ સાંભળીને ટીલી બોલે છે, ના ના, પહેલાં નળિયા તમે આ ઝાડ નીચે રાખશો તો જ હું અહીંયાથી ઊભી થઈશ. ગાડાવાળો ભાઈ થોડા નળિયા લઈને એ ઝાડ નીચે રાખે છે અને ટીલી તરત જ ત્યાંથી ઊભી થઈને ખસી જાય છે. હવે બકરી એટલે કે આપણા ટીલીબેન પાસે ઘર બનાવવા માટે બધો જ સામાન આવી જાય છે. એટલે ટીલીબેન પોતાના માટે એક સરસ મજાનું ઘર બનાવે છે અને તે તેના નાના બચ્ચાઓ સાથે શાંતિથી ઘરમાં ઊંઘી જાય છે. બીજે દિવસે સવારે ટીલી ચરવા માટે જંગલમાં જવા નીકળે છે અને ચંગુ મંગુને કહે છે, અંદરથી દરવાજો બંધ કરી દેજો અને હું સાંજે ઘરે આવું એટલે અક્કડ બક્કડ બંબે બો, ચંગુ તારા 90 અને મંગુના 100, જો આવું બોલું તો જ દરવાજો ખોલવાનો. આવું કહીને ટીલી ચરવા નીકળી જાય છે. સાંજ પડે છે અને ટીલી ઘરે આવે છે અને દરવાજો ખખડાવે છે. અંદરથી ચંગુ મંગુ બોલે છે, કોણ તમે? ટીલીબેન બોલે છે, અક્કડ બક્કડ બંબે બો, ચંગુ તારા 90 અને મંગુના 100. આ સાંભળીને ચંગુ મંગુ દરવાજો ખોલે છે. કેટલાય દિવસો આવું ચાલે છે. એક દિવસ ટીલી ઘરે આવે છે અને રોજની જેમ ચંગુ મંગુને પૂછે છે અને ટીલી જવાબ આપીને ઘરની અંદર જાય છે. આ બધું દૂરથી એક વાઘ જોવે છે. એક દિવસ ટીલીની પહેલા વાઘ ઘરે પહોંચી જાય છે અને દરવાજો ખખડાવે છે. ચંગુ મંગુ બોલે છે, કોણ તમે? પણ વાઘ ભૂલી જાય છે કે જવાબમાં શું બોલવાનું. વાઘ બોલે છે, અક્કડ બક્કડ બંબે બો, 80 તમારા ને મારા 100. ચંગુ મંગુ સમજી જાય છે કે આ એમની માં નથી અને બોલે છે, હે દુષ્ટ પાપી નરાધમ, ભાગી જા અહીંયાથી, તું અમારી માં નથી.
આ સાંભળીને વાઘ ગુસ્સે થાય છે અને દરવાજો તોડવાની કોશિશ કરે છે, પણ દરવાજો ખુલતો નથી અને વાઘ હારીને ભાગી જાય છે. થોડી વારમાં ટીલી આવે છે અને રોજની જેમ દરવાજો ખખડાવે છે અને ચંગુ મંગુ પૂછે એનો જવાબ આપીને ઘરની અંદર જાય છે. ચંગુ મંગુ એની માં એટલે કે ટીલીને બધી વાત કરે છે કે આજે વાઘ આવ્યો હતો, પણ અમારી ચતુરાઈથી અમે તેને ભગાડી દીધો. આ સાંભળીને ટીલીબેન ચંગુ મંગીને પ્રોત્સાહિત કરે છે અને ઘરમાં સુખેથી રહે છે. તો બાળમિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? જો તમને આ વાર્તા ગમી હોય ને તો એને તમારા મિત્રો સાથે શેર કરી દેજો, કેમ કે આ ચેનલ મિત્રો માટે જ છે. અને હા, વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.